મોલ પાલીતાણાનું પ્રખ્યાત ભરતમાં જોઈ લો, નવી ડિઝાઇન લાવ્યા હતા. પેલા આમાં આ તોરણ બનાવડાવ્યું હતું, એટલે ગ્રાહકની ડિમાન્ડ આવી આનથી કાંક હટકે બનાવો. પછી જોઈ લો, ચાર ફૂટનું બનાવ્યું હતું, પછી એમાં આઠ ફૂટનું બનાવ્યું. જોઈ લો, આ આઠ ફૂટનું તોરણ. પેલા જોયું ચાર ફૂટનું તોરણ લટકણ વગર, પછી આમાં લટકણ સાથે આઠ ફૂટનું તોરણ. ભાઈ, કોઈના ઘરે મેરેજ ફંક્શન હોય તો દિવાલ ઉપર ટીંગાડ્યું એટલે એકદમ મસ્ત લાગે. જોઈ લો, કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. અને આ પછી અમે છે ને ત્રણ આ ચાર ફૂટમાં તોરણમાં લટકણવાળું અને ત્રણ કોથળીવાળું બનાવ્યું. જોઈ લો, સૌથી પહેલા આ બનાવ્યું હતું લટકણ વગર, એમાંથી એમાંથી બે કોથળીવાળું હતું, આ ત્રણ કોથળીવાળું ચાર ફૂટમાં. જોઈ લો, લટકણ સાથે અને નવીન ડિઝાઇનમાં. જોઈ લો, અત્યારનું આમ એકદમ જે કહેવાય ને યુનિક અને એન્ટિક અને જે અત્યારે આમ બહુ ઉપડ્યું છે એ આ તોરણ. જોઈ લો, આ તમારે ડોર ઉપર લગાડી શકો અને પેલું બતાવ્યું ને એ વોલ ઉપર લગાડી શકો. તો હવે એમાંથી કાંધી બનાવડાવી છે તો બતાવી દે એકદમ મસ્ત કાંધી. જોઈ લો, કાંધી પણ લટકણવાળી આવશે, એકદમ નવીન, એકદમ યુનિક. આમાં તમારે છ મીટર, નવ મીટર, અગિયાર મીટર જે કહેશો એ બનાવી દેશું અને હાજરમાં પણ મળશે. જો તમારે આની ઇન્ક્વાયરી કરવી હોય તો વોટ્સઅપ નંબર આપેલો છે. ફેસબુક અને ઇન્સ્ટામાં જો અમે જવાબ ન આપી શકીએ તો વોટ્સઅપ મેસેજ કરો, ભાવ સાથે ફોટા નાખી દેશું. બધા કસ્ટમરને જેની રિક્વાયરમેન્ટ હોય, ભાઈ ખાલી માહિતી જાણવી હોય તો નીચે નંબર આપેલો છે, વોટ્સઅપ મેસેજ કરો કે કોલ કરો, માં તમને માહિતી બધી જાતની આપશું, બરાબર? જો ઓનલાઈન મંગાવવું હોય તો નીચે નંબર આપેલો છે, સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં ઓર્ડર કન્ફર્મ કરો. બધા ગ્રાહકનો સારો સપોર્ટથી બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ. આવજો, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.